બધી ચીજ કે અમારો હાથ કુકો પડે તો અમારું દિલ દુખે છે કે હારું અમારું કોક પડે બેન માટે અમે કઈ કરી નોએ કે તો અમે અમારી જાતને સજા કરીશું કે કાઈ વાંધો નહીં લોકોનો હાથમાં જ આવવો જોઈએ અમે એ પ્રયત્ન કરે અને આજ દિવસ સુધી તમે બેસ્ર્મીની હદ જોવો સરકારમાં બેઠેલા માણસોની કે ન્યાયમાંથીનો ન્યાયનો થયો તમે બધા વિચારો કે આવું મોટું સરકારી તંત્ર બન્યું છે અને સરકારી તંત્ર છે કોના માટે

بدمو دیکھ પંચાયત ને લગતો પ્રશ્ન આવ્યો અને આપણે ટીડીઓ નું કામ મળે માથા મારે માણસ ની હોય કે સારા અને કાયદા ની તરફેણ વાળા માણસ બાજુ હોય છે ધારો બની ગામમાં ચોરી થઈ ગામમાં મારામારી થઈ ગઈ કોઈ માથા ભારે માણસે કોઈને મારી દીધું કોઈએ વ્યાજના ચક્કરમાં કોઈને દવા પીવા મજબૂર કરી દીધો તમે ગયા પોલીસ સ્ટેશને તો પોલીસ વાળા વ્યાજ માફિયા ની તરફેણ હોય તો દવા પી ગયા ની તરફેણ હોય છે વ્યાજ માફિયા તરફેણ માં હોય તમે વિચાર કરો દિલ ઉપર હાથ રાખીને કે આખું સરકારી તંત્ર જે છે એ તમારા માટે નથી જનતા માટે નથી એ ગુંડાઓ માફિયાઓ તોડવાજો લફંગાઓ માથા વાળે માણસો માટે બનેલું છે આપણા માટે એક પણ સરકારી ઓફિસ નથી અને કોનો અનુભવ હારો છે ગામના ટી તલાટી મંત્રી થી લઈને કલેક્ટર સુધી બધાય આપણને દબાવવા માટે આપણને ધમકાવવા માટે આપણને ફોટમાં લઈ વાંકમાં લઈ અને દબાવવા માટે બન્યા હોય એવું આપણને અહેસાસ કરાવે છે جب

એની બાયથી કામ ખાલી 28 દિવસ નું લેવામાં આવે વિધાનસભા ચાલુ નથી રાખતા બંધ કરી દેશે પહેલા તો મેં ધંતી કરી કો ગામના લોકોને આ બધું ગોબાળા ખોલી ખોલી બતાવી દેવા આજેવાળાને મારીારે વાંજો આજ વાત નું તો આ હારો જીતી જાય તો બધું આપણું ખુરું પાડે આ ગોડા સંગે બની જાય મારા વિસ્તારમાં ચાર નવા ગોળ બને એનાથી કઈ ભાજપને તકલીફ ન હોય

ખેતી ના પ્રશ્નો છે દરેક પ્રશ્નો નું નિરાકરણ કેમ નથી આવતું એનું કારણ એ છે કે ન્યા વિધાનસભા નું સત્ર મળતું જ નથી મળે તો ખાલી ટાઈમ હોય બોલીએ નહીં

રાણીએ વેલા આપણી બેનું જે પશુપાલન કરતી 4 વાગ્યા માં જાગી પાસી આજની સાબ 6 વાગે જાગી ગોટા કે વાડી 11 વાગે મળે આટલી મહેનત કરે મજૂરી કરે કો કપાસ ઉત્પાદન કરે કોક ચણા કોક કો કરે લોય રેની જે ઉત્પાદનની ની આપણે પકડીએ એમાં પહેલો મુરત કરેલો લવિસી તરફથી રૂપિયા આપો લ્યો

کہ میرے تو ہے را ہو چھو ل میں داو ٹھا ہل دو نلا سمعتنا کہ من اس مراوی وقت ت mergerرہ پاس بازم بازم بازمThem مراوی relان زدخل تو مراوی وقت تکار اب دوں گناہ میرے تو حل جت دے اس لوسورب خبت ہو Wham کوئی دا is

અને ગુંડા કીર્દી ને હિન્દી ફિલ્મ માં જેવો બોલો અમરેશ પૂરી આતંક મચાવ્યો ચૂંટણી નું પરિણામ આવ્યું છે બે મહિના થી એને દાંત કાઢવાનું ટાણું થાય

લાગે કોઈ પાંજો પાંજો વર્ષો લાગો રખાલ કારણ કે આ જીવન નો નો મત બનું તો ગામના આશીર્વાદ થી જ બની બેનું નહીંતર બનવું અમે 10 વર્ષ તપ કર્યું સંઘર્ષ કર્યો જૈન ગાળો ખાતી માણા ખાડા જૈને ખાડા کیسے کی بہتا ہماری الموتان horror프70 اللہ لہٰ Paix اللہsource حفور اللہ لہذا

જેટલા સારા માણસો હતા છતાંય કોઈ લોકો ભાજપ ભરાયા જેલમાં પૂરી દીધા તમામ સારા માણસો એને દેતો નબળા માણસો હતા હતા

પટેલ વખત થી ભાજપે આ ધંધો ચાલુ કર્યો કેશુ બાપા જેવા ભોળા સીધા સહજ ખેડૂતો ના નેતા ગુજરાત ને ક્યાં બી જીવન મેળ્યા એમના દબો કર્યો એમની માહિતી મુખ્યમંત્રી નું પદ છીનવી લીધું કેશુ બાપા માં અખતરો કર્યો એમાં સફળ રહ્યા એ પછી હેઠે ના સ્તરે બધે જ અખતરો કર્યો હારા હારા માણસો કાઢી મૂક્યા બધાને પાછે આજ તમે જોશો તો ભાજપનો નો સંગઠન નો હોદ્દો પણ જેની જેની પાસે છે એમાં હારા મારા હાથમાં સંગઠન નો હોદ્દો એને ચાલવા એને ઘરે જ દેખી વગર હોદ્દા ઘરે બેઠા બેઠા ખાલી બોલ્યા કરે નાના મોટા બરાબર સાથે અમને મળે તો ખાનગી બાકી આવે નહીં اور جی یہ نبلا مانسور، آتھا بارے مانسور، ہی کندا ہوچے جی بار یہ جی لوگ ہوئے کہ اردتیر جی کے آور ماں گیٹھا اور نبلا مانسور جو سرکار ماں، نبلا مانسور سنگٹھن ماں آوی جائے تو آپ نے راو پریاد پوان سامدھا تو وہ دام میں مینر دیگر جو آپ نے سمجھئے کیا کوئے پرشن یہ نتھی کیا یہ روڑ نتھی یہ پرشن نتھی دٹر نتھی پرشن نتھی بھاو نتھی ملتا یہ کوئے پرشن نتھی દવા ખાતર વ્યવસ્થા નથી એ મોટો પ્રશ્ન નથી શાળામાં માસ્ટર નથી એ પ્રશ્ન નથી દવાખાના ડોક્ટર નથી પ્રશ્ન નથી બસ નથી પ્રશ્ન નથી લાઈટ નથી પ્રશ્ન નથી પ્રશ્ન એ છે કે આટલા બધા પ્રશ્ન છે તો કોઈ નેતા નથી મોટો પ્રશ્ન એ કે ક્યાં આટલું બધું થાય છે ગામમાં ટાંકી તૂટેલી છે ગામમાં રોડ તૂટેલો છે એટલે ઘરે તૂટેલી છે આપણું નસીબ તૂટેલું છે તો બોલવા વાળો માણસ કેમ નથી ગુજરાત સૌથી મોટો પ્રશ્ન એ છે કે આપણા વતી બોલે આપણા વતી અવાજ એવો કોઈ માણસ વધવા નથી અમે પાંચ પછી સંઘર્ષ કરીએ છીએ ગુજરાતની જનતા માટે અમારા રાજુભાઈ કરપડા ઈશુદાનભાઈ પ્રવીણભાઈ રામ મનોજભાઈ સોરઠિયા અમારા સાગરભાઈ રબારી મને જો ચૈતરભાઈ વસાવા હેમંતભાઈ ખવા અમારા સારા સભ્યો આ પાંચ પંદર જણા જે છે ને એ તમારા બધા માટે ગુજરાતની જનતા માટે મહેનત કરે છે અમને હું મળી જાય અમને નથી ટેન્ડર જોતા નથી કઈ કોન્ટ્રાક્ટ જોતા કે નથી ભાજપના પૈસા કે નથી એપીએમસી ના હોદ્દા જોતા ચૂંટણી હારી ગયા તો એમાં બધાય સંઘર્ષ કરતા હતા રાજુભાઈ સાગરભાઈ ઈશુભાઈ મનોજભાઈ હું અમે બધા ચૂંટણી બે હજાર બાવીસ ની હારી ગયા

کروڑی no no so like like. so so we'll so چار કરોડો લોકો પોતે ચૂંટણી લડતાની ધ્યાન દોર્યું છે ગોપાલ નો જોજો ભાઈ લોકો જે ચૂંટણી લડતા હતા જે માણસ હતો એ ગોપાલ હતો એને હરાવવા માટે કોંગ્રેસે કાળા ધડ વિસાવદર માં કરી સાધારણ ચૂંટણી નોતી આ ચૂંટણી લોકો ચૂંટણી છે એમાં કોઈને આડા આવવાની જરૂર અમારે ભાજપ ની કોંગ્રેસ ની શું ધંધા ભાજપ જીતે અને ગોપાલ હારી જાય કાળા કરતો તો ધંધો વોટર નામ બેસી જનતા મહાન છે દીપો જીતે પાર્ટી ને મત મળ્યા દોસ્તો હું તમને એવી વિનંતી કરવા આવ્યો છું કે હવે બધું આપણે એને છોડવું પડશે કોંગ્રેસ ને ગઠબંધન ગઠબંધનને તમે અમારી હિંમતને જુઓ તમે અમારી આવડતને જુઓ આટલી નાની ઉંમરે અમારી આખી ટીમે છે કરી બતાવ્યું છે એ ક્ષમતાને જુઓ બધાને ગોવાળે ચડાવીએ એક વખત અમારામાં અખતરો કરો એવી અમે તો આશા રાખીએ છીએ તમારી

نجل એટલી બધી મુશ્કેલીઓ ઉઠવી પડે છે આથી છે તો મારી વાત પૂરી કર્યું અહિયાં વધારે સૌનો હૃદયપૂર્વક આભાર માનવું છું